કે કડવું પીવું એમ સવારમાં, કારણ કે કે ઘણી વાર કહે છે કે કડવું પીવી તો રોગ કાંઈ થાય ને લી લીમડા પાય કાંઈક ઊભી છે.
આપણે દવાખાને જઈએ તો દવા કેમ પીવી પડે છે?
હા, એ સાચું તારું.
તો એ કરતા કડવાણી ખાવી પીવી તો સારું ને.
હા, એ
મને બધી ઋતુ કરતા કયું ઋતુ ગમે કહું?
કયું?
શિયાળો.
કેમ શિયાળો ગમે?
શિયાળો બધી રીતે ગમે.
કેમ?
એ રાડા રૂડીની ભાજી છે ને, હું અહીંયા આવીને પછી હું ખાઉં છું.
હમ.
અમારે જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો આજ ખરાડ છે, વરસાદ કાંઈ આવ્યો નતો એટલે આપણે ગયા તા નીંદવા ગયા તા. એક કપાનો સાહ ને એક મકાઈનો સાહ ને એવી રીતના નીંદવાનું છે. એમાં આપણે પહેલાં ઘણા દી પહેલાં કપા નીંદો તો એમાં પાછું ખડ થઈ ગયું છે, તો એમાં આપણે નીંદવાનું કામકાજ ચાલુ છે એટલે નીંદવા ગયા હતા. અને વાદળાને એવું જો કેવું થઈ ગયું છે અત્યારે, બધું વાદળા બહુ જ દેખાય છે અને પવન પણ અત્યારે છે. આપણે કાંઈ ફોન લઈ નતા ગયા એટલે કાંઈ આપણે નીંદવાનું શૂટ કાંઈ કર્યું નથી. અને અત્યારે હવે આવી ગયા છીએ આપણે બપોરા કરવા, ઘરે આવી ગયા છીએ. તો હાલો જોવી શેનું શાક આજ બનાવ્યું છે. અમારે બાએ રાંધ્યું છે આજ તો. હું વહેલા હેર વી આવી હતી પણ હું આવી ગયા, અમારે બાએ રાંધીને કમ્પ્લીટ રાખ્યું હતું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાંથી બે ઘરે અને અમારા રોશની બેન અમે આવી એટલે હું હીરામાંથી આવું એટલે અમારા રોશની બેન હાટું કાંક કાંક ભાગ લાવવો પડે, નકર ભાગ જો ન આવ્યો હોય કે ભૂલાઈ ગયું હોય તો તરત પાછા ગાડીમાંથી એને બેહારીને તરત પાછો લેવા જવું પડે અને દુકાને લઈ જઈએ એટલે એ તરત ગુલ્ફી લેવાનું જ કરે. એટલે આપણે આવું સત્તાકાને એવું લેતા આવીએ છીએ, ગુલ્ફીને એવું ન ખાય ત્યારે ચોમાસાનું ઠંડી રીતનું ત્યારે શું છોકરા માંદા પડે ગુલ્ફીને એવું ખાય, એટલે આપણે એ હાટું થઈને આપણે આવી સંભાળીને લેતા જ આવીએ. જો અમારે જો ફર્સ્ટ મેન કા હે મામાનું હે જો સટકા પટાકા ખાસ કા કોને મામાનું હે મેં આણ્યું ઠે. તો અમારે જો રોશનીબેન અમીરા છે ભાગ ખાવા અને એના મમ્મી આ બાજુ કાંક પરામાં આવી છે, કાંક લેવા ગઈ છે. આપણે જોયું છે, આપણે એને જોતા હતા કે કાંક કરે છે, શું કરે શું ખબર. લીમડાનો કોર ઉતારતી હોય તો શું ખબર, એને કડવું પીવાનું એને તો બહુ સવારમાં એવું તો બહુ થાય કે કડવું પીવું એમ સવારમાં, કારણ કે કે ઘણી વાર કહે છે કે કડવું પીવી તો રોગ કાંઈ થાય ને લી લીમડા પાય કાંઈક ઊભી છે, કોર ઉતારતી હોય શું કરતી હોય હે.
કોર ઉતારે શું કરે?
કોર હોય અત્યારે ક્યાંય
એટલે હાલા કોર ન હોય ત્યારે કા ચાલ્યો.
કોર થોડો હોય અત્યારે? લીંબોળી આવી ગઈ હોય, લીંબોળી ખટુમરી થઈ ગઈ હોય, પાકી ગઈ હોય, ખરી ગઈ હોય.
હવે તો હું ખરી ઉકલી ગયું તને. ચા લીમડો લીમડો વાટીને પીવો હે
હા, એટલે મેં કીધું આ લીમડા, હા લીમડા વાટીને ન પીવાનું હોય.
તે
જો આ સાલ હોય ને લીમડાની, ઈ ઉપરથી કાઢીને અંદરથી ધોળી સાલ નીકળે ને, ઈ પલાળી દેવાની હોય પાણીમાં, પછી એ નવણા કોઠે હવારમાં પીવાનું હોય.
હમ હમ
પણ આપણે આ લઈ જાવી છીએ ઢોર દોવા ટાણે, પછી માખ્યું બહુ હોય એટલે આનો ધુહાડો કરીએ ને તો ઢોરને સારું. આ કડવાણી કહેવાય ને, કડવો ધુહાડો હારો, એટલે હું લીમડો લેવા આવી.
ઠીક, એવું છે અમને. તો મને તેમ થયું કે લીમડા તું આ શો તો તને કારણ કે કડવાનું પીવાનું એમ તો તને બહુ શોખ થાય, એટલે મેં તું કાંઈક કોર ઉતરતી છે, પણ કોર તો તારી વાત છે, અત્યારે કોર તો ન હોય. લીંબોળી થઈ ગયું ને એ ઉકળી ગયું, જો હાવ ખરી ત્યાં ગયું, લીંબોળી છે નહીં આમાં જો.
હા, અને કડવું પીવાનો કોઈને શોખ ન થાય, પરાયણે પીવું પડે.
હા
આપણે દવાખાને જઈએ તો દવા કેમ પીવી પડે છે?
હા, એ હાચું તારું.
તો ઈ કરતા કડવાણી ખાવી પીવી તો સારું ને.
હા, એ હાચું તારું.
આપણે માંડવી જો મસ્તીની થઈ ગઈ છે, ખોખા આવી ગયા છે, આવજો ખાવા.
હમ હા, એ થોડો ખોખો આવે.
કે નો આવે? નો આવે કાંઈ તો ફૂલડાઈ નથી ઉગડ્યા.
એ કેવી મસ્તીની ઊભી છે લીલી, એકદમ લીલી. અને અમારે જો ટોમી આટા મારે છે માંડવીમાં, એકદમ લીલી સેવા જેવી ઊભી છે. અત્યારે તો શું છે, ચોમાસું છે એટલે ખડ ને બળ ને બધી કાજીમાં, હો ખડ ને બળ ને બધું કાજીમાં લીલકાતું હોય, એટલે કાંઈક વાતાવરણ કાંઈક અલગ જ હોય. હવે બધું લીલું પદ તો એ લીલું સમ
અત્યારે કેવું બધું લાગે. અને ઉનાળે આપણે ઘણી વાર બતાવતા ત્યારે કેવું લાગતું.
એટલે એટલે ઉનાળામાં ને ચોમાસામાં ફેર તો હોય ને.
હમ મને બધી ઋતુ કરતા કયું ઋતુ ગમે કઉ?
હમ કયું કેમ શિયાળો ગમે?
શિયાળો. શિયાળો બધી રીતે ગમે.
કેમ ગમે?
લગન ગાળો હોય અને કેવી ઠંડી પડતી હોય, તાપમાન ઓછું લાગે,
હમ
એવું બધું.
એ
એટલે ઉનાળો ચોમાસું કરતા મને છે ને શિયાળો બહુ વધારે ગમે.
હમ મને પાછો શિયાળો ન ગમે.
હમ કેમ? ટાઈટ નું જવું પડે.
એમાં એમ ટાઈટનું, હા એમ ટાઈટનું સવારમાં આપણે મોટરસાયકલ લઈને જવાનું થાય ને હીરામાં, એ થોડુંક વધુ કેવરાવે.
હા,
એટલે આપણે શિયાળો થોડોક ઓછો ગમે અને ઠંડીનો હિસાબે તને ખબર તો છે, મને તરત પછી શરદી થઈ જાય શિયાળાને ખાઈને ટાઈટ મને એમાં તો બરાબર. અને અત્યારે ચોમાસાનો ઓલું તોય મને તરત શરદી થઈ જાય. આપણે અહીંયા તો રેનકોટ પહેરેલો જ હોય. વરસાદ ચાલુ થયો કારખાને એમ થયું વરસાદ ચાલુ છે ધીમો ધીમો, તરત રેનકોટ પહેરી લેવાનો. એક તો વાટમાં પહેરવો પડ્યો. વરસાદ સાટો ચાલુ થઈ ગયા વાટમાં મોટરસાયકલ ઉભું રાખીને તરત વાટમાં પહેરવો પડ્યો રેનકોટ. શું મળે
ગજરો
ગજરો?
વરાજાના હાથમાં ન હોય ગજરો,
હા, આવો જોઈએ કા?
આવો તો હોય.
આવા ડાખા આવા ડાખાનો ગજરો બનાવ્યો હોય તો હાલે, દેશી દેશી ગજરો હાલે.
હાલે ને દોડે હતા ને હાલે, હું દોડે દોડે.
હા, દોડે દોડે. હા, હું નથી ખાવું. લ્યો, અમારા રોશની બેન દોસ્ત ટકા નથી ખાવા, નથી ખાવા.
આજ તમને ખબર છે શેની ભાજી બનાવી હતી?
હમ તેની ભાજી બને
લીમડાની ભાજી બને,
લીમડાની,
લીમડાની બને.
આ કડવા લીમડાની નો બને ને ભાજી, એની થોડી ભાજી બને.
હા, આ લીમડો તો ઓછો કડવો હોય, ધતુરો કેટલો કડવો હોય, તો એની ભાજી મહાદેવે ખાધી હતી.
હા, કોની એક મહાદેવ મિત્રો આપણે બનાવી હતી.
મહાદેવે.
હા, હમ તેલો હમણાં તેલો લો કડકું પેલા.
ના ના, આજ બનાવી હતી શું કેવાય, રાડા રૂડીની ભાજી બનાવી હતી, મસ્તીની બાઈએ બનાવી હતી, સાસ નાખીને અને ચણાનો લોટ નાખીને મસ્તીની ખાટી મીઠી બનાવી હતી.
હમ હા હા, તો
અને અમે છે ને બપોરે બધા થોડી થોડી તાણ કરીને કરીને ખૂટવાડી દીધી, તમારે હાટું ન રાખી.
એકલા એકલા ખાધી અમને તો મને અત્યારે સાંજે નો બનાવે ખબર છે, હું હોય ને તો અત્યારે સાંજે કરી હોત તો સાંજે હું અત્યારે ન ખાતો. મને રોડીને બહુ બહુ ભાવે.
અમે બહુ ભાવે ને, પણ એમાં એવું હતું બપોરે કઈ શાક બકાલું હતું નહીં, અને બકાલા વાળા બેન આપણે રોજ આવે છે ને એ નતા આવ્યા. અને સાંજે તમે બકાલું લેતા જાઓ એટલે સાંજે વાળુમાં ગમે એ બકાલાનું શાક થઈ જાય. અને બપોરે અમારે કાંઈ નહોતું એટલે ભાજી કરી નાખી. અને હવે તો ત્યાં રાડા રૂડીની ભાજી થાય છે તે, એટલે આપણે બનાવશું તે. અને તેડી લ્યો ને તેડી લ્યો ને એને
હા, હમણાં તેલ લો બેટા, તેલ લો, તેલ લો સોટે છે અમારે. આપ જો હમણાં ઘેર જાય ને તેલ લો હો. જો ગજરો લઈ લે, જો તારો એમ ગજરો આપે છે મને છે ને.
હાલે આ ગજરો લઈ લે.
રાડા રૂડી અને કંકોરા શાક ની મને બહુ ભાવે. આપણે કંકોડા હજી નથી થતા, થાય છે.
ના ના, કંકોડા નથી થતા. અને રાડા રૂડીની ભાજી છે ને હું અહીંયા આવીને પછી હું ખાઉં છું.
હમ
અમારે ત્યાં ઈમ્પા ન થાય રાડા રૂડી.
હમ આ બધું આપડા વેલા ને એવું છે વાડ્યો.
હમ અને કંકોડા ન થાય, કંકોડા ઈમ્પા થાય જ નહીં ક્યાંય, કોઈ કોઈ નો ઓલે ન હોય કંકોડા.
હમ આપણે રાડા રૂડી જો આ વેલામાં થાય કા, જો આ વેલો છે ને વંડી પાસે નાશ થાય છે.
હા, થાય. અને આજ આપણે ઈ કેવી રાડા રૂડી હોય અને કેવા ઈ હોય ફૂલડા ને એવું, અને કેવી રીતના બનાવવાની હોય એવું આપણે કાંઈ શૂટ થયું જ નથી. કેમ કે હું પડામાં હતી અને અમારા બાઈએ રાંધી નાખ્યું હતું. હું બપોરે આવીને ત્યાં નીંદી, એટલે ખાલી બપોરા કરવા બેઠા ને ઈદ આપણે તૈયાર ભાજી જ ખાલી શૂટમાં લીધી છે.
હમ છે કેવું છે?
હા, અને હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને channel માં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ channel માં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.